આજે વર્ષના અંતિમ દિવસે ઝાંઝરડા રોડ પર રહેતા તેતાલીસ વર્ષીય શીલાબેન ચાચડિયાએ પોતાની જિંદગીના અંતિમ દિવસોમાં સાત નવી જિંદગીઓને પોતાના શરીરના અંગો ડોનેટ કર્યા છે. ઝાંઝરડા રોડ પર પોતાના પરિવાર સાથે રહેતા શીલાબેન ચાચડિયાને બે દિવસ પહેલા ચક્કર આવ્યા હતા, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેની સારવાર દરમિયાન ડોક્ટરોએ તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. અને ત્યારબાદ ડોક્ટરો દ્વારા તેના પરિવારને આ બાબતે જાણ કરી હતી કે મહિલાના મગજ પર અટેક આવ્યો છે, પરંતુ તેમના અન્ય અંગો શરૂ છે. જો તે તેમના અંગોને ડોનેટ કરે તો અન્ય લોકોને જિંદગી મળી શકે તેમ છે. ત્યારે પરિવારે સહમતિ આપતા આજે ગ્રીન કોરિડોર મારફત શીલાબેન ચાચડિયાના હૃદય, લીવર, ફેફસાને કેશોદથી ફ્લાઇટ મારફત અમદાવાદ લઈ જવામાં આવ્યા છે.
છેલ્લા ત્રણ વર્ષથી અમારી હોસ્પિટલમાંથી ઓર્ગન ડોનેશન થાય છે. આજે પણ એક દર્દી છે, તો તેતાલીસ વર્ષના બેન છે શીલાબેન ઉમેશભાઈ ચાચડિયા, કે જેમનું ઓર્ગન ડોનેશન થવા જઈ રહ્યું છે. આ દર્દીનું હૃદય, બંને ફેફસા, બંને કિડની, લીવર અને બંને આંખ આ ડોનેશન થવા જઈ રહ્યું છે, જેનાથી સાત લોકોને નવી જિંદગી મળવા મળશે. આજે થર્ટી ફર્સ્ટ, આજના વર્ષના છેલ્લા દિવસે નવા સાત લોકોને નવી જિંદગી મળશે બે હજાર પચીસ પચીસની શરૂઆત થતાં. આ દર્દી છે એના બધા અવયવો છે એ ગ્રીન કોરિડોર મારફતે થવા જઈ રહ્યા છે. ત્રણ ત્રણ ગ્રીન કોરિડોર અરેન્જ કરવામાં આવ્યા છે. હૃદય માટે જુનાગઢથી કેશોદ એરપોર્ટ સુધી, ત્યારબાદ ફેફસા માટે અલગથી પાછું જુનાગઢથી કેશોદ એરપોર્ટ સુધી અને કિડની, લીવર બંને માટે જ ઝાંઝરડા ચોકડીથી લઈ અને અમદાવાદ આઈકેડી હોસ્પિટલ સુધી વાયા રોડ ગ્રીન કોરિડોર મારફતે લવા જઈ જવામાં આવશે. હૃદયનું ઓર્ગન ડોનેશન જુનાગઢમાંથી પ્રથમ વખત થવા જઈ રહ્યું છે. ત્રણ ગ્રીન કોરિડોર સાથે પણ પ્રથમ વખત થવા જઈ રહ્યું છે. તો અમે આભારી છીએ રિલેટિવના, પ્રજાતંત્રના તથા પોલીસની ટીમના આભારી છીએ. એના વગર આ કાર્ય કરવું બહુ ખૂબ જ મુશ્કેલ છે. તો બધાને આગ્રહ છે કે જ્યારે પણ તમને પણ આવો ક્યારે મોકો મળે તો ગમે ત્યારે છે ઓર્ગન ડોનેશનનો તમને મોકો મળે તો તમે આગળ આવી અને તમને ડૉક્ટરને જાણ કરો કે અમારે પણ ઓર્ગન ડોનેશન કરવા છે. Thank you. Green corridor એ રીતે હોય છે કે કોઈ પણ અવયવ છે એનો ફિક્સ ટાઈમ હોય છે કે આ ટાઈમમાં સામેવાળા દર્દીમાં એને ઇમ્પ્લાન્ટ કરવામાં આવે. હૃદય છે તો એને ચાર કલાકની અંદર પહોંચાડવું હોય એટલા માટે એમને વાયા રોડ અમદાવાદ લઈ જવામાં ખૂબ જ ટાઈમ જાય, એટલા માટે એને કેશોદ જઈ અને ત્યાંથી વાયા ફ્લાઇટ ત્યાં અમદાવાદ એરપોર્ટથી પાછું હોસ્પિટલ સુધી ગ્રીન કોરિડોર મારફતે કે જેટલો બને એટલો ટૂંકા ટાઈમમાં સામેવાળા દર્દી સુધી પહોંચે તો એનું રિઝલ્ટ સારું મળે, એટલે ગ્રીન કોરિડોર અરેન્જ કરવામાં આવે છે. તે કેવું છે કે આ છે એ આપણા દર્દીને ઘણી બધી વાર એવી કન્ડિશનમાં આપણે હોય કે આપણે એને બચાવી ના શકીએ, પણ બીજા પાંચ કે સાત દર્દીઓને આપણે નવી જિંદગી આપી શકતા હોય તો એ આપણે પીછેહટ ના કરવી જોઈએ અને આપણે આગળ આવવું જોઈએ. પણ બધા દર્દીઓ કે જે ડેથ થતું હોય એ અવયવો દાન કરી શકે નહીં. જેમને મગજથી એક્સપાયર થાય પણ આઈસીયુમાં રહી અને વેન્ટિલેટર ઉપર અને દવાથી ફેફસા અને હૃદય ચાલુ હોય એવા જ દર્દી અવયવો દાન કરી શકે. એટલે જેને આવો મોકો મળે એ આગળ આવે અને પોતાની રીતે અવયવો વધારે ને વધારે દાન કરે કે જેથી નવા લોકોને જિંદગી મળે.
મૃતક છે એ રિલેશનમાં મારા ભાભી થાય છે. બે દિવસ અગાઉ જ્યારે સવારમાં જેને બેભાન અવસ્થામાં અમે દવાખાને લઈ આવ્યા ત્યારે ડૉક્ટર સાહેબે એવું જાહેર કર્યું કે આનું બ્રેન ડેડ થઈ ગયું છે. પછી અમારા પરિવાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો કે હવે ભાઈ, આપણે આપણું સ્વજન તો ગુમાવ્યું છે, પણ એનાથી જો કોઈ નવા વ્યક્તિને જીવનદાન મળતું હોય તો ડૉક્ટરે અમને કીધું કે તમારે અંગદાન કરી શકો છો તમે. એટલે અમારા પરિવારના બધા સભ્યોએ નિર્ણય કર્યો કે ભાઈ, બીજા કોઈ વ્યક્તિને જે નવું જીવન મળતું હોય તો આપણે અંગદાન કરીએ, અને અમારા પરિવાર બધા એગ્રી થઈ ગયા અને અંગદાન અમે કર્યું છે. અને અંગમાં લીવર, કિડની, ફેફસા અને આંખો, એ જ ઓર્ગન અમે દાન કર્યા છે.
શું લોકોને સંદેશ આપશો આ બાબતે?
બસ, લોકોને સંદેશ કે એ જ કે અમે અમારું સ્વજન ગુમાવ્યું છે એનું દુઃખ છે, પરંતુ બીજા સાત વ્યક્તિઓને એનાથી જો જીવન નવું જીવન મળતું હોય તો આ નવા વર્ષની ખુશી તો બીજી શું હોય એમ.
છે?
હા, કહીશ કે ભાઈ, આ દાન કરવું હોય અને કોઈને જિંદગી મળતી હોય તો ખરેખર સમાજમાં દાન બધાને ખબર પડે કે દાન કરવું જોઈએ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.